સુપર ટ્રેન્ડિંગ કલર ચાલતો હોય ને એવા કલરમાં એકદમ જબરજસ્ત મસ્ત દુપટ્ટાની પ્રિન્ટ સંગાથે, એકદમ સુપર નેક સંગાથેના વર્ક હેન્ડના સંગાથે, એકદમ જબરજસ્ત પ્રિન્ટ સાથે, એકદમ મસ્ત નીચે કટ વાળું તમને પેટર્ન મળી જવાની છે. એમાં પણ અંદર આ રીતે મટીરિયલ આવવાનું છે, પહેરવામાં કમ્ફર્ટેબલ રહેવાનું છે. નીચે એકદમ મસ્ત પ્લાઝો મળી જવાનો છે એકદમ ફૂલ ઘેરની અંદર. તો પીસ છે ને જબરજસ્ત રહેવાનો છે. પીસ પહેરેલો એકદમ સુપર લાગી રહ્યો છે. આખો ફૂંદડી ભર્યા પછી પણ પીસ છે ને જોરદાર લાગે છે. તો બહેનોને છે ને ફૂંદડી ભરી બહુ ગમતી હોય તો આ પીસ આગળ પાછળ બધી જગ્યાએથી એકદમ સુપર લાગી રહ્યો છે. બીજો પીસ તમને એકદમ મસ્ત મોરપીચ કલરની અંદર એકદમ સુપર હેવી નેક સંગાથે, વર્ક સંગાથે, એકદમ જબરજસ્ત દુપટ્ટા સંગાથે પીસ જોરદાર રહેવાનો છે. તમને નીચે પ્લાઝો મળી જવાનો છે. તો પીસ છે ને પહેરેલો આ બી જોરદાર લાગે છે. બંનેમાંથી કોઈ પણ કલર તમને ગમતા હોય તો આ બી ફૂંદડી ભર્યા પછી કેવો સુપર લાગે છે જો ખાલી તમે પહેરે હોય ને તો પીસ લાગે કે ના કે ડિફરન્ટ સોબર ને એકદમ ડિસન્ટ વસ્તુ પહેરેલી છે. તો તમને આ બંને પીસમાંથી કોઈ પણ કલર ગમ્યો હોય તો નીચે આપેલા નંબર ઉપર અમને સ્ક્રીનશોટ મોકલી આપો. તમારો ઓનલાઈન ઓર્ડર જલ્દી જલ્દી બુક કરાવી દો, કારણ કે આ બંને ડિઝાઇનો છે ને જબરજસ્ત રહેવાની છે. સાઇઝ મળવાની છે મીડિયમ L, XL, double XL સુધી સાઇઝ મળી જવાની છે. અમારી શોપ વિઝિટ ના કરી હોય, જલ્દી જલ્દી શોપ વિઝિટ કરીને તમે આ પીસ પરચેસ કરી શકો છો. અને હા, ઓલ ઓવર ઇન્ડિયામાં ફ્રી શિપિંગમાં તમને આ પીસ ઘરે બેઠા અમે મોકલી આપવાના છીએ. તો જલ્દી જલ્દી શોપ વિઝિટ કરો, જલ્દી જલ્દી ફટાફટ પરચેસ કરો. Thank you.